નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સત્તાવાર નિવાસસ્થાને મનાવ્યો દીપોત્સવ. પીએમ મોદીના આહવાનના પગલે દીપોત્સવ. અયોધ્યા રામ મંદિરમાં બિરાજમાન થયા રામલલ્લા. વૈદિક મંત્રોચ્ચાર સાથે શુભ મુહૂર્તમાં થઈ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ. દેશની સાથે સમગ્ર ગુજરાત રાજ્ય બન્યું રામમય. તમામ સ્થળોએ શોભાયાત્રા અને રામધૂનથી ગુંજ્યું ગુજરાત. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું પત્રકારોને સંબોધન, કહ્યું ચૌદસો કાર સેવકોને અયોધ્યા લઈ જવા ટ્રેનની વ્યવસ્થા કરાશે. આસામમાં રાહુલ ગાંધી ઉપર હુમલાના પ્રયાસના વિરોધમાં અમદાવાદમાં મૌન ધરણા. કોંગ્રેસે સારંગપુર ખાતે બાબા સાહેબની પ્રતિમા પાસે કર્યા ધરણા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક અવસરને દિવાળી જેવા ઉમંગ ઉત્સવ તરીકે મનાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને અપીલ કરી છે. ગુજરાતે વડાપ્રધાનની આ અપીલની ઉમંગ ઉલ્લાસ સાથે પ્રતિસાદ આપતા નગરો, મહાનગરો, ગામોમાં ઠેર ઠેર દીપોત્સવનું આયોજન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંધ્યા સમયે તેમના ગાંધીનગર સ્થિત સત્તાવાર નિવાસસ્થાને દીપમાળા અને ફૂલ શણગાર સજાવટથી આ અવસરના વધામણા કર્યા હતા. રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓના નિવાસ સંકુલમાં પણ દીવડા પ્રગટાવીને અયોધ્યા મંદિરમાં રામલલ્લાના બિરાજમાન થવાના ઉમંગ અવસરની રામજ્યોત પ્રજ્વલિત કરીને ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યા શ્રી રામ મંદિરમાં રામલલ્લાની દિવ્ય મૂર્તિની વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. પીએમ મોદીના હસ્તે રામલલ્લાનો અભિષેક કરવામાં આવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાની પ્રથમ આરતી પીએમ મોદીના હસ્તે કરવામાં આવી હતી.
आज हमारे राम आ गए हैं। सदियों की प्रतीक्षा के बाद हमारे राम आ गए हैं।
सदियों का अभूतपूर्व धैर्य, अनगिनत बलिदान, त्याग और तपस्या के बाद हमारे प्रभु राम आ गए हैं। इस शुभ घड़ी की आप सभी को, समस्त देशवासियों को बहुत बहुत बधाई।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન રામની આરતી ઉતારી હતી. વડાપ્રધાને અભિષેક સમારોહ દરમિયાન ભગવાન રામના ચરણોમાં છત્ર અર્પણ કર્યું હતું. રામલલ્લા અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન છે, ત્યારે શંખનાદ ફૂંકાતા અને મંત્રી મંત્રોના જાપ વચ્ચે રામલલ્લા તેમના ભવ્ય ગર્ભગૃહમાં બિરાજમાન થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભ મુહૂર્તમાં રામલલ્લાનો અભિષેક કર્યો હતો. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ધામધૂમથી સંપન્ન થઈ હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સમારોહનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. અમદાવાદના શિલજ ખાતે મુખ્યમંત્રીએ પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું લાઈવ પ્રસારણ નિહાળ્યું, જેમાં સીએમ ઉપરાંત સ્થાનિક રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખા દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ધામધૂમથી સંપન્ન થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકો સાથે શિલજમાં સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળ્યો હતો. તેમણે ગુજરાતવાસીઓને રામ મંદિરની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજના ઐતિહાસિક દિવસે સૌ ભારતીયોના આતુરતાનો અંત આવ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રીના કરકમલો દ્વારા આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આપણા સૌ વતી, ગુજરાતના સૌ નાગરિકો વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સૌને આજે ઐતિહાસિક દિવસે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સૌને અનુભવ થયો અને માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના ગૌરવના આવા કાર્યો થતા રહે એવી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે કહ્યું હતું કે હિન્દુ સમાજની આશા અને અપેક્ષા આજે પૂર્ણ થઈ છે. તેમણે જાહેરાત કરતા જણાવ્યું હતું કે કાર સેવકોને અયોધ્યા લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે. આખા દેશને તેમની અપેક્ષા મુજબનું રામ મંદિર મળ્યું છે. ચૌદસો કાર સેવકોને અયોધ્યા સ્થિત રામ મંદિરના દર્શન માટે ખાસ ટ્રેનની વ્યવસ્થા આવનારા સમયમાં કરવામાં આવશે.
લગભગ ચારસોથી વધુ વર્ષથી ભગવાન રામના જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ એના અનેક પ્રકારના આંદોલનો થયા, અનેક લોકોએ કાર સેવા કરી, અનેક લોકોએ શહીદી ઓરી લીધી અને કેટલાય લોકોએ વર્ષો સુધી તપસ્યા કરી, વર્ષો સુધી બાધાઓ રાખી. કોઈએ મીઠાઈ છોડી, કોઈએ ચંપલ પહેરવાનું છોડ્યું, કોઈએ અલગ અલગ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અયોધ્યામાં પાંચસો વર્ષ પછી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને સમગ્ર ખેડા જિલ્લામાં આવકાર થયો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર પણ રામલલ્લાના અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના રંગે રંગાયું હતું. કેસરી ધજા તેમજ આસોપાલવના તોરણોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. રણછોડરાય ભગવાન આજે મર્યાદા પુરુષોત્તમ રામ બન્યા હતા. આજે સુવર્ણ ધનુષ, બાણ તેમજ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કર્યા હતા. મંદિર સામે સંતો, મહંતો તેમજ ડાકોરના સર્વ લોકો રામ ધૂનમાં લીન થયા હતા અને સાથે નાના બાળકોએ શ્રીરામ, લક્ષ્મણ, જાનકી, ભરત, શત્રુઘ્ન તેમજ શબરીની વેશભૂષા ધારણ કરી હતી. સમગ્ર અમદાવાદ રામમય બની ગયું છે, ત્યારે અયોધ્યામાં શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાઈ રહ્યો હતો. તે અગાઉ વહેલી સવારથી જ ઉજવણી શરૂ કરવામાં આવી હતી. ઠેર ઠેર શોભાયાત્રા, રેલી અને પૂજન આરતીનો કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદના જોધપુર ગામ સ્થિત મૌલિક એપાર્ટમેન્ટના રહીશોએ શોભાયાત્રા યોજી હતી, જેમાં ભગવાન શ્રીરામની બાળકના જીવંત પાત્રએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું. મહિલા, બાળકો, વૃદ્ધોએ પણ રામ ભજન અને ગરબામાં સામેલ થઈને ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જ્યારે મણિપુર ગામ ખાતે સહજાનંદ એવન્યુના રહીશોએ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયે જ આરતી અને પૂજા અર્ચન કરીને શ્રીરામનો જયઘોષ કર્યો હતો. તમામે ઉત્સાહભેર ભાગ લઈને પોતાની રામ ભગવાન પ્રત્યેની આસ્થાને પ્રતિબિંબિત કરી હતી. ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે આજે ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેને લઈને દેશમાં ફરીથી દિવાળી જેવો માહોલ છવાયો છે. ત્યારે નવસારી શહેરના જલાલપુર ખાતે પૌરાણિક શ્રી રામજી મંદિરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને દેશની પ્રત્યેક નાગરિક જાણે રામમય બની ગયા છે. નવસારી સૌરાષ્ટ્ર સમાજ દ્વારા રામજી મંદિરને વિશેષ શણગાર કરી વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ મંદિર ત્રણસો વર્ષથી વધુ પૌરાણિક મંદિર છે. જલાલપુર ખાતે શ્રી રામજી મંદિર પટાંગણમાં શ્રી રામ યજ્ઞ કરવામાં આવ્યો હતો. શ્રી રામલલ્લાની વિશાળ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને આ શોભાયાત્રામાં શ્રી રામધૂન સાથે ચોપાઈમાં રામ ભક્તોએ રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રામાં હજારો રામ ભક્તો ઉપસ્થિત રહીને રામમય બન્યા હતા અને રામ મંદિર ઉત્સવની વિશેષ ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
આજે અયોધ્યામાં પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે. માનનીય વડાપ્રધાન શ્રીએ આજે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, ત્યારે અહીંયા લાઈવ પ્રસારણની સાથે સાથે જલાલપુરમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. અનેરો આનંદ અને ઉત્સાહ છે. ભાઈઓ, બહેનો, નાના બાળકો કરીને દસ થી પંદર હજાર લોકો શોભાયાત્રામાં જોડાયા છે. તમામે તમામે તન, મન અને ધનથી સહકાર આપ્યો છે. ત્યારે અમારા જલાલપુરમાં રામજી મંદિરનું પણ પુનરુદ્ધાર કર્યો છે. આ પ્રજાએ પોતાની જાતે મહેનત કરીને, પોતાના પૈસા ખર્ચીને, રાત દિવસ એક કરીને આ મંદિરનું નિર્માણ કર્યું છે. જલાલપુર આજે મિની અયોધ્યા બની ગયું છે.
અયોધ્યામાં બિરાજમાન ભગવાન શ્રી રામના મસ્તક પર સુરતમાં બનેલો મુકુટ સ્થાપિત કરવામાં આવ્યો છે. અયોધ્યાના ભવ્ય મંદિરમાં બિરાજેલા રામલલ્લાને સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલે અગિયાર કરોડનો મુકુટ અર્પણ કર્યો છે. ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે પોતાની કંપનીમાં સોનું, હીરા, નીલમ વગેરે સાથે છ કિલો વજનનો મુકુટ બનાવ્યો હતો. મુકુટમાં સાડા ચાર કિલોગ્રામ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તદુપરાંત નાના મોટી સાઇઝના હીરા, માણેક, મોતી, પર્લ, નીલમ વગેરે રત્નો જડવામાં આવ્યા છે. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સંપન્ન થયું હતું, જેનો ઉત્સાહ અને ઉજવણી દેશભરમાં જોવા મળી છે. આ મંદિરની રામ ભક્તો ઘણા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે ભક્તોની રાહ પૂર્ણ થઈ રહી છે. જેથી અમદાવાદની સવિતા ગોવિંદ કોઓપરેટિવ સોસાયટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. બાળકોથી માંડી વૃદ્ધોએ ડ્રેસકોડ મુજબ કપડાં પહેર્યા હતા અને ભગવા રંગના કપડાં પહેરી રામ ભગવાન લખેલો ખેસ પહેર્યો હતો. સુંદરકાંડના પાઠ રાખવામાં આવ્યા હતા. સાથે સોસાયટીના તમામ સભ્યો માટે પણ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સોસાયટી આજે રામધૂનમાં મગ્ન બની હતી.
શ્રી રામ અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા રામલલ્લાની થઈ એની અમને બહુ જ ખુશી છે. નરેન્દ્ર મોદી સાહેબની સરકાર દ્વારા અને યોગીજી મહારાજના સહયોગથી જે રામ લલ્લાની પ્રતિષ્ઠા થઈ એમાં અમે જઈ નથી શક્યા અત્યારે ઘણી જ ભીડ હોવાના કારણે, પરંતુ ત્યાં આગળ જે પ્રસાદના રૂપે અમે અહીંયા આગળ બધા જ સોસાયટીના મિત્રો સાથે રહી અને બહુ ધામધૂમથી એની ઉજવણી કરી રહ્યા છીએ. પ્રત્યેક ઘેર, પ્રત્યેક બાળકમાં, પ્રત્યેક વ્યક્તિમાં, પ્રત્યેક બહેનોમાં એકદમ ઉત્સાહનું વાતાવરણ છે. અમે તેના સંદર્ભે સુંદરકાંડનું આયોજન કર્યું છે અને બધા જ સામૂહિક રીતે સોસાયટીમાં સાંજે પ્રસાદ ભોજનનું આયોજન.
હું જ્યારે નાનો હતો ને ત્યારથી આ સમયની રાહ જોઉં છું. મને એવું હતું કે ક્યારે રામ એમના એમના ઘરમાં આવશે. વડા વડાપ્રધાન નરેન્દ્રભાઈની બહુ વખત મહેનતથી આજે અમે ભગવાન માટે મંદિરમાં પ્રતિષ્ઠા કરી છે.
હમ? સોસાયટીમાં આજે અમે સુંદરકાંડ કરાયું, પછી પ્રસાદ ગ્રહણ કરાવીશું બધાને. ને બધા પરિવારની જેમ મળી મળીને ભગવાનનું નામ લઈએ છીએ. Dress code yellow.
અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેને લઈને આજે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં પણ લોકો રામ ભક્તિમાં લીન થયા છે.
આ ભગવાન રામની પ્રેરણાથી પાંચસો વર્ષથી આપણા હિન્દુસ્તાનમાં આપણા હિન્દુઓ જેની સંઘર્ષ લડાઈ કરી રહ્યા હતા, એ લડાઈની આજે આ રામ ભગવાને આપણને આ દિવ્ય દિવસ જોવા આપણને અનેરો અવસર મળ્યો છે. આપણી ઘણી પેઢીઓ આની પાછળ સંઘર્ષ કરતા કરતા એની પાછળ આપણે ઘણી પેઢીઓની કુરબાની આપી છે, ત્યારે આજે આ દિવસ આપણને જોવા મળ્યો છે. એ આપણી આ પેઢી માટે અને આપણા માટે એક અનેરો લાવો ઉત્સાહ છે. એનો આજે આપણે આ અનેરો ઉત્સવ મનાવી રહ્યા છીએ. એ બદલ આપણે ભગવાન શ્રી રામનો આપણને પણ એક અનેરો ઉત્સાહ છે. આજે આજનો દિવસ સોના કરતા પણ મોંઘો છે. જય શ્રી રામ.
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે, કારણ કે પાંચસો વર્ષ બાદ અયોધ્યાના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને તેની જ ખુશી અમદાવાદમાં પણ થઈ રહી છે. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં પણ જે સોસાયટીની અંદર રામ ભગવાનનું જે પૂજન અર્ચન કરવામાં આવ્યું છે અને સોસાયટીના રહીશો છે તે રામ ભગવાનના રંગે રંગાઈ ગયા છે અને અમદાવાદ જાણે કે રામમય બની ગયું હોય તેવી રીતે તમામ લોકો આજે રામ ભગવાનના રંગે રંગાઈ ગયા છે. મહિલાઓ પણ ગરબા કરી રહી છે. કેટલી ખુશી આજે પાંચસો વર્ષ પછી રામ ભગવાન.
બહુ ખુશી છે રામ.
એ તમા કેટલું ખુશી આજે, કેટલું સારું.
બહુ જ ખુશી છે, બહુ જ ખુશી.
શું કહેશો આજના દિવસ માટે?
ખુશી છે, આજે ખુશી છે આજનો દિવસ.
એટલે તમામ મહિલાઓ ભગવાનના રંગે રંગાઈ ગઈ છે. બસ તમામ લોકોને એક જ છે કે રામ ભગવાન પોતાના ઘરે આવ્યા છે, પોતાના મંદિરે આવ્યા છે. ભાઈ, આજના દિવસની કેટલી ખુશી, આમ કેટલો પાંચસો વર્ષ પછી અવસર.
પાંચસો વર્ષનો ઇતિહાસ આપણો જાગૃત કર્યો મોદી સાહેબને, એ બધા આભાર. વીર ભારત માતા કી જય,
જય જય
જય જય શ્રી રામ.
કેટલું આજનો દિવસ કેટલો સારો, કારણ કે પાંચસો વર્ષ પછી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. અમદાવાદમાં પણ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો.
હા, પાંચસો વર્ષ પછી આજે મોદી સાહેબે બહુ સારું કામ કર્યું છે અને એટલો આખા ઇન્ડિયામાં અને અમારા નવા ભારત ખાતે વેની સોસાયટી પાસે બહુ આનંદ ઉત્સાહ છે. અને આવી જિંદગીમાં મારા પાસઠ વર્ષ થયા છે, પણ આવો માહોલ મેં ક્યારેય જોયો નથી અને જોવા મળશે પણ નહીં.
એટલે ફરી એક વખત જે ઇતિહાસ છે તે રચાઈ ગયો છે અને ઇતિહાસમાં ક્યારે ન જોયો હોય તેવો માહોલ અમદાવાદ અને સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યો છે, કારણ કે પાંચસો વર્ષ પછી રામલલ્લા અયોધ્યા મંદિરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને તેની જ ઉજવણી અમદાવાદમાં પણ ઠેર ઠેર જોવા મળી રહી છે. કેમેરા પર્સન પ્રમોદ સોલંકી સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
વર્ષોના સંઘર્ષ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અયોધ્યામાં પ્રભુ શ્રીરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં આ અવસરને દિવાળીની જેમ ઉજવ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં પંડાલ, મહાઆરતી અને મહાપ્રસાદ વિતરણનું કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સાથે સાથે અમદાવાદની મણિનગર વિધાનસભામાં રામધૂન અને મહાપ્રસાદ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, અમદાવાદ શહેર પ્રમુખ બિપિન પટેલ, આમ આદમી પાર્ટીના સંસ્થાપક સભ્ય ભરત પંચાલ, મણિનગર વિધાનસભાના અધ્યક્ષ વિપુલ પટેલ, અમદાવાદ શહેરના ટ્રેડ વિંગ પ્રમુખ સુરેશ જેઠવાની સહિત પ્રદેશના તથા સ્થાનિક પદાધિકારીઓ, વિવિધ ફ્રન્ટલ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં જાહેર જનતાએ મહાઆરતી અને પ્રસાદનો લાભ લીધો હતો. આ દરમિયાન તમામ હાજર લોકોએ ગુજરાત અને દેશના કલ્યાણ માટે પ્રભુ શ્રીરામ સમક્ષ પ્રાર્થના કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલ લીંબાડપીઠ મોટા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપે તેવી શક્યતાઓ રહેલી છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં ત્રીજી ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના કેબિનેટ મંત્રીઓ અને નેતાઓ ઉપસ્થિત રહેશે. બસો પાંત્રીસ મણ પંચ ધાતુનો બનેલો ધર્મસ્તંભ આજે સ્થાપિત કરવામાં આવ્યો. લીંબડી છોટા કાશીનગરી તરીકે પણ ઓળખાય છે, ત્યારે લાઇટિંગથી લીંબડી આજુબાજુના બસોથી વધુ મંદિરને શણગાર કરવામાં આવશે. લીંબડી ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને એક હજાર એકસો અગિયાર મહાકુંડી યજ્ઞનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુસીડી વિભાગ દ્વારા અચાનક હાર્ટ એટેક આવી જાય તો પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી તે વિષય પર આશ્રય ગૃહ ખાતે સેમિનાર યોજવામાં આવ્યો હતો. હાર્ટ એટેક એક ઇમરજન્સી મેડિકલ કન્ડિશન છે, જેમાં દર્દીને તરત જ હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે છે. આ સ્થિતિમાં જો સમયસર દર્દીને મેડિકલ હેલ્પ ન મળી તો મોતનો ખતરો વધી જાય છે. હૃદયરોગના હુમલાના કિસ્સામાં દર્દીને તુરંત પ્રાથમિક ઉપચાર સીપીઆર આપવાથી દર્દીનો જીવ બચી શકે છે. મનપાના યુસીડી વિભાગ દ્વારા ઓઢવ રિંગ રોડ આશ્રય ગૃહ ખાતે સેલ્બી હોસ્પિટલના સહયોગથી હાર્ટ એટેકના કિસ્સામાં દર્દીનો તાત્કાલિક સીપીઆર આપીને જીવ કેવી રીતે બચાવી શકાય તે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સીપીઆર આપવાથી સાચી રીત તથા એસ્પિરિન ગોળીનો ઉપયોગ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા સારંગપુર ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આસામમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધી પર હુમલો કરવાના પ્રયાસનો વિરોધમાં અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૌન ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓએ પ્લેકાર્ડ સાથે સરકાર વિરુદ્ધ સૂત્રો દર્શાવીને મૌન વિરોધ દર્શાવ્યો હતો.
ગુજરાત રાજ્યએ તેના સામાજિક, રાજકીય, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક વિકાસ થકી દેશને હંમેશા નવી દિશા ચીંધી છે. આ ઉપક્રમને બરકરાર રાખતા ચાલુ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ઝાંખીનું તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શન કરવામાં આવશે. સમગ્ર વિશ્વમાં ગુજરાતનો નકશો અને ભૂંગા તરીકે કચ્છી ઘરોની ઓળખાતા ધોરડોને દર્શાવવાની સાથે આ ટેબ્લોમાં સ્થાનિક હસ્તકલા, રોગાનકલા, કચ્છી પરંપરાગત સંગીત અને કૌશલ્ય સહિતની બાબતોને દર્શાવવામાં આવી છે. પરંપરાગત પહેરવેશમાં વિદેશી પ્રવાસીઓ ડિજિટલ રીતે પેમેન્ટ કરીને અહીંની કલાકૃતિઓને ખરીદતા પણ દર્શાવવામાં આવી છે, જે આ ગામની પરંપરાની સાથે ડિજિટલ પ્રગતિને પણ દર્શાવી રહી છે. તો અન્ય સમાચાર પર નજર કરીએ. અમદાવાદના રાણીપ વિસ્તારની સોસાયટીઓમાં ભગવાન શ્રી રામની ત્રીસ કિલો ઘીની પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમા ઓઢવના હંસાબેન દ્વારા તૈયાર કરવામાં આવી છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમથી સમગ્ર ભારત રામમય બન્યું છે. અમદાવાદમાં દરેક સોસાયટીઓમાં જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. પૂર્વ ચેરિટેબલ ટ્રસ્ટે ત્રીસ કિલો ઘીની ભગવાન રામની પ્રતિમા બનાવી છે.
દેશમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બહુ જ ઉત્સાહ છે અને તમે જુઓ, છેલ્લા કેટલાય સમયથી દરેક સોસાયટી, અલગ અલગ સંસ્થાઓ પોતપોતાની રીતે જે કામ આવે કરે છે. અમે જ પર્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સો નદીનું પાણી અયોધ્યા રામ મંદિરમાં મોકલાયું છે અને આજે પર્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારી સોસાયટીમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન થઈ રહ્યું છે. નીચે રંગોળીને એવું બધું દોર્યું છે અને બાર ને ઓગણચાલીસે એક અમે ઘીમાંથી ત્રીસ કિલો ઘીમાંથી ભગવાન શ્રી રામની મૂર્તિ બનાવી છે, તો એની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પ્રથમ વખત ભગવાન શ્રી રામની ઘીની મૂર્તિ બનાવી હશે તો આ ઘીની મૂર્તિનો દર્શન કરવા એક અલૌકિક છે. એટલે ઘીમાંથી જે રામ મંદિર, રામ ભગવાનની મૂર્તિ બનાવી છે એનું નીચે પૂજન થશે અને એની
ભગવાન રામની ઘીની પ્રતિમા ઓઢવમાં રહેતા કલાકાર હંસાબેન દ્વારા તૈયાર કરવામાં આવી છે. ઘીને ગરમ કરીને પ્રવાહી સ્વરૂપમાં ફેરવવામાં આવ્યું હતું. બાદમાં તેને બરફની પાટ પર રેડીને ઘટ સ્વરૂપમાં ફેરવવામાં આવ્યું હતું. જામેલા ઘીને એકત્ર કરીને તેને આકાર આપીને મૂર્તિ તૈયાર કરાઈ છે.
આ ઓઢવમાં હંસાબેન રાજપૂત કરીને છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી ઘીની બધી વસ્તુઓ બનાવે છે. તો એ મારા સંપર્કમાં આવ્યા તો મેં એમને ફોન કર્યો તો એમને કીધું કે આપણે ભગવાન શ્રી રામની ઘીની મૂર્તિ બનાવી. તો એમને ત્રીસ કિલો ઘીની મૂર્તિ બનાવી છે. ઘી એકદમ પહેલાં ગરમ કરવામાં આવે અને ગરમ કર્યા પછી એની બરફની પાટમાં એ ઘીને ઠંડુ કરવામાં આવે અને ઠંડુ કરીને એનું મિશ્રણ કરવામાં આવે અને એ મિશ્રણની પછી આ મૂર્તિ બનાવે છે. આમાં કોઈ કેમિકલ કે એવું કંઈ એડ કરવામાં નથી આવ્યું. અને આ ઘી જ્યારે મૂર્તિ ઓગળવાની શરૂઆત થાય તો આ ઘી મંદિરમાં દીવા માટે પણ ઉપયોગમાં લેવામાં.
આ પ્રતિમાનું બપોરે મંદિરમાં સ્થાપન કરીને પૂજન કરવામાં આવ્યું હતું. મૂર્તિ પીગળી ગયા બાદ ઘીનો ભગવાનના દીવામાં ઉપયોગ કરવામાં આવશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતાં દેશભરમાં દિવાળી જેવો માહોલ છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.